આજ રોજ માસર ગામના ભાદરવા સુદ નોમના દિવસે લગભગ ત્રણેક વર્ષથી માસર ગામના તમામ ભાઈ ભક્તોજનોના સાથ સહકારથી માસર ગામે રોહિત સમાજના રામદેવ પીર દાદાના મંદિરે મેળાનું આયોજન થાય છે. તમામ ગ્રામજનોના સાથ સહકારથી અને તમામ ગ્રામજનો દાદાના દર્શન કરી અને દરેક જણ પાવન થાય છે. એક આસ્થાનું માસર ગામે રામદેવ પીર દાદાનું મંદિર છે, જે તમામ રોહિત સમાજ અને તમામ માસર ગામજનોના સાથ સહકારથી દર વર્ષે નોમ ભાદરવા સુદ નોમના દિવસે આ એક નેજા ચડાવી અને દર વર્ષે આ રામદેવ પીર દાદાનો મહોત્સવ ઉજવવામાં આવે છે.
આજ રોજ ભાદરવા સુદ નેમના રોજ ગામ માસર દર 2-3 વર્ષથી મેળાનું આયોજન થાય છે. એમાં ગામ લોકોનો સારો એવો સહકાર મળે છે અને સારી રીતે મેળાનું આયોજન પૂર્ણ થાય છે.
માસર ગામે આજ રોજ રામદેવપીર મંદિરના મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં તમામ ગામજનોના સહકારથી અને દરેક ભાવિક ભક્તોના સહકારથી નેજાના કાર્યક્રમમાં શાંતિપૂર્ણ નેજાનું કાર્યક્રમ પૂર્ણ કર્યા બાદ ભજન સત્સંગનો કાર્યક્રમ ચાલુ કરવામાં આવ્યો છે અને ત્યારબાદ લોકમેળાનું આયોજન સરસ રીતે શાંતિપૂર્ણ પતવાની સાથે દરેક ભાવિક ભક્તોએ સાથે સાથે સારી રીતે મંદિરમાં દર્શન કરી શાંતિપૂર્ણ માહોલ જાળવી રાખવા અને દરેકે સાથ સહકાર આપવા બદલ માસર ગામના મંદિર તરફથી દરેક ભાવિક ભક્તોને હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું.
જય અલખધણી, જયરામાપીર. પાદરા તાલુકાના માસર ગામે જેવા કે છેલ્લા પાંચેક વર્ષથી મેળાનું આયોજન કરવામાં આવ્યું છે, તેવી જ રીતે આ સાલ પણ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. તો અમારા માસર ગામના દરેક વડીલો તેમજ સાથી મિત્રો અમને સારો સાથ સહકાર આપે છે. તેવી જ રીતે અમને પોલીસ સ્ટેશનનો બી સારો સાથ સહકાર મળી આવેલ છે અને ગામના દરેક યુવાનો, ભૂલકાઓ, માતા બહેનો દરેક મેળાનો લહાવો લે છે. તેવી જ રીતે અમે મેળાનું સારી રીતે કાર્યક્રમ પૂર્ણ કરીએ છીએ અને દાદાના દર્શન બી દરેક લોકો કરે છે અને સારો અમને સાથ સહકાર મળે છે. જય અલખધણી.